નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. દુષ્કર્મના ગુનામાં આરોપીને 20 વર્ષની સખત કેદ અને 50,000નો દંડ ફટકાર્યો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે દુષ્કર્મના આરોપીને 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે 2023માં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ મોબાઈલ ફોનનો સંપર્ક બનાવી પ્રેમજાળમાં 14 વર્ષ અને 10 માસની સગીરાને ભેળવી ફસાવી વડોદરાના ગોલ્ડન ચોકડી પાસે આવેલા હોટલમાં લઈ જઈ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આ આરોપી સગીરાને વડોદરા, અમદાવાદ, સુરત જેવા અન્ય સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચર્યું, જેની ફરિયાદની તપાસ બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થયા તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆત સાંભળી નામદાર પોસ્કો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબે દુષ્કર્મના અશોક ઉર્ફે ભીમરાવ જાદવ, રહેવાસી પૂનમનગર, આજવા રોડ, વડોદરાના આરોપીને કસૂરવાર ઠહેરાવી 20 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. અન્ય ઇપિકો કલમ 363માં 3 વર્ષની કેદ, રૂપિયા 3,000નો દંડ, ઇપિકો કલમ 366 હેઠળ 5 વર્ષની કેદ અને રૂપિયા 5,000નો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે અને ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
પોલીસ સ્ટેશનમાં તારીખ 19/5/23ના બનાવની ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સગીરા સાથે આરોપીએ મોબાઈલ પર સંપર્કો બનાવી તેણીને પ્રેમજાળમાં ફસાવી 14 વર્ષ 10 માસની સગીરાને ગોલ્ડન ચોકડી વડોદરા ખાતે લઈ જઈ હોટલમાં રાખેલ. ત્યારબાદ તેણીને અજમેર લઈ ગયેલો તેમજ અમદાવાદ તેણીને આરોપીની બહેનના ત્યાં લઈ ગયેલો અને ત્યારબાદ તેણીને ત્યાંથી સુરત લઈ ગયેલો. અને આ દરમિયાન આરોપીએ ભોગ બનનાર સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ, જે બનાવની તપાસ વાઘોડિયા પોલીસે કરતા આરોપી અશોક ઉર્ફે જીતુ ભીમરાવ જાદવ, રહેવાસી પૂનમનગર, આજવા રોડ, વડોદરાનાને ની ધરપકડ કરી ગુના સંબંધે પૂરતા પુરાવા મળી આવતા આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી તે બનાવ સંબંધેનો ગુનો નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા આરોપી અશોક ઉર્ફે જીતુ ભીમરાવ જાદવને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 50,000નો દંડ દુષ્કર્મના તથા પોક્સોના ગુનામાં ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા અને 3,000 દંડ તથા ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા તથા 5,000નો દંડ ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે તથા ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 4 લાખનું વળતર ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા ચૂકવી આપવા ભલામણ કરેલ છે.